વાંકાનેર શહેરી વિસ્તારમાં રહેતી સગીરા સાથે દુષ્કર્મ આચરી ગર્ભવતી કરતા એક શખ્સ વિરુદ્ધ ગુનો નોંધાયો. બનાવની પ્રાપ્ત વિગતો મુજબ, વાંકાનેર શહેરી વિસ્તારમાં રહેતી અને મેઇન બજારમાં કટલેરી સ્ટોરમાં કામ કરતી એક સગીર વયની દીકરીને આરોપી પરબતભાઈ ઉર્ફે પબો જીવણભાઈ ભરવાડ, ઉંમર વર્ષ પચીસ, પાંચથી છ માસ પૂર્વે લલચાવી ફોસલાવી વાંકાનેરના રાતીદેવળી ઝરેશ્વર રોડ પર અવાવરૂ જગ્યાએ લઈ જઈ સગીરાની મરજી વિરુદ્ધ શરીર સંબંધ બાંધી દુષ્કર્મ આચરી ગર્ભવતી કરતા મામલો ઉજાગર થયો હતો. જેથી આ મામલે વાંકાનેર સિટી પોલીસે સગીરાના પિતાની ફરિયાદ પરથી આરોપી સામે ગુનો નોંધી ધરપકડ કરી ધોરણસરની કાર્યવાહી હાથ ધરી હતી.
વાંકાનેર સિટી પોસ્ટેમાં ગત તારીખ ત્રીસ છના એક ગુનો દાખલ થયેલો છે, જેમાં કલમ ત્રણસો છોતેર અને પોક્સો સહિતના ગુના લાગેલા છે. આ કામના ફરિયાદી પોતાની પુત્રી, જે વાંકાનેરના રહેવાસી છે, એની સગીર વયની દીકરીને પાંચથી છ મહિના પહેલાં આ કામનો આરોપી પરબત ઉર્ફે પબો જીવણભાઈ બાંપવા ભરવાડ, ઉંમર વર્ષ પચીસ, જે વાંકાનેરમાં રહેવાસી છે અને પોતે એને સગીરને એના વાલીના વાલીપણામાંથી લઈ જઈ અપહરણ કરી જઈ શરીર સંબંધ બાંધી અને તેણીને સાડા ત્રણ માસનો ગર્ભ રાખી અને ગુનો દાખલ ગુનો કરેલ હોય. આ અંગેની ધોરણસરની કાર્યવાહી દરમિયાન આરોપીને અટક કરવામાં આવેલ છે અને હાલ મેડિકલ તથા અલગ અલગ કામગીરી ચાલુમાં છે.